તો તમે ચાખો તો મીઠાશની ખબર પડે કેવા મીઠા લાગે. દેખાવમાં છે જેવા રૂપારા એવા જ પછી ખાવામાં મીઠા છે કે નહીં.
તો કે ના, કે મારે કે આમ કરવું.
એમ કરું.
તો મેં કે તારે ઘોડે હું તને હિસકાવું? તો કે હા કે.
ઘરમાં ઘરમાં થાકી ગઈ ને? કેમ થાકી ગઈ છે આજે? એમ થાકી ગઈ છે. શિવ બ્રશ કરે છે? હે, કરવા માંડ. આવડે તને? આવડે માર દીકરાને? હું કરાવું? એકલી કર લે. બહુ એકલી ન રખ બધું બહુ ને કરવા માંડા. ખુરચી લઈને ખુરચી એ શિવ બ્રશ કરે. લે બેહીન જોઈ લે. આ આ કર, દાંત આ કર. હા, હવે કહવાનું. હા, જો, વાહ રે વાહ છોકરું, વાહ રે વાહ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાઈને. બાકી મજામાં ને બતાઈ તો વાંધો નહીં. જો અમારે છે ને શિવાની બ્રશ હાલે. આજે વરસાદ રાત આખી ચાલુ હતો. કાલે આખો દી વરહો, દીએ થોડો થોડો હતો, પણ રાતે તો રાત હાજી એકદમ નો વરસાદ વરહો. હવારે બંધ થયો ને પછી હવારે ઘડીક એકદમ ઉઘાડ થઈ ગયો કે હવે તો છે ને આવશે ને એવો ઉઘાડ થઈ ગયો ને અડધી કલાક પોણી કલાક તો ઉઘાડ રહ્યો ને એ પછી તો પાછી અંધાર થઈ ને પાછો વરસતો હતો તે અટાણા સુધી વરહો. અટાણે છે ને દહક વાગવા આવ્યા ને જો ભાવેશભાઈ ને થોડુંક મોડું થઈ ગયું, એ તૈયાર થાય છે હવે, જો એ જાય છે. ને શિવાની તો આજ રજા છે. મેં કીધું આઘડી, મેં કીધું આજ શિવાની વરસાદ છે તે નહીં આવે તો કાજી કે બાળકો નહીં કે વરસાદ ભારે છે ને એટલે કે રજા જ રાખી દીધી છે. તે હવે કઈ બાળકો આજ નથી આવવાના. બાકી હવે વરસાદ વયો ગયો એટલે શિવાની પછી ને જરીક છાંટા માથે પડે એ ગમે નહીં. હવે એ બ્રશ કરે છે ને મને કે ખુરચી દે કે મારે ઊભા ઊભા નથી કરવું. ખુરચી જો લઈ આવી, ખુરચી માથે બેહી ને શિવાની બ્રશ કરે. કર લે એટલે મને કહેજો, એટલે હું ભૂલે ત્યાં હો. બાકી જો આમ પાણી પાણી છે ખેતરમાં, તરાવઈ અમારે સલી ગયું. કેના કેના લઈ અટાણે છે ને એકદમ ની જાય છે. મમ્મી એમ કહેતા હતા કે આખી ભરાઈ ગઈ, એકદમ ની જાય. બાકી આ બાજુ જો બધી પાણી પાણી છે. પછી સવારમાં તો ઘરમાં ઘરમાં કામ કરી લીધું, પોતા રહ્યા, હંજવારીને વાર લીધી ને ઉપર જે લુગડા કાલના હાંજના હુકવા હતા ને એ પછી છે ને અટાણે પંખા હેઠ નાખી દીધા ને ઉપર કરી દોરી ખાલી. તો મમ્મી ધોવે કપડા. મમ્મી કે કપડા વેલેરા કે જરીક ધોઈ નાખી હતી કે નીંજરી જાય હાંજ થાય તો એ કે ઉપર નાખી આવી. હવે પાણ અટાણે તો ઉઘાડ થઈ ગયો ને એટલે કદાચ અહીં હેઠા નાખી દે હું, પછી હાંજ થાય તો નીંજરી જાય ને અસલ પવન નીકળશે તો હુકાઈ જાહે, નકર પછી પંખા હેઠ નીંજરી જાહે તે લઈ લે હું નાખી દે હું. બાકી જો આ બધામાં પાણી પાણી છે.
અમુક અમુક કોમેન્ટ તો એમાંય આવે કે અમારે તો હજી વરસાદ થયો ને તમારે તો એકદમ નો થઈ ગયો વરસાદ ને છે ને હવે તો ગરમી નથી થતી, વરસાદ વહી જાય તો એ નથી થતી. અમારે તો આજ છે ને રાત આખી લાઈટ નથી, તો એ વાંધો ન આવ્યો. ને આવી ગઈ તું આઈ? હે આઈ પૂગી આવી તું? હે બ્રશ કરતી કરતી આપું ને ભૂ હવે હજી કરવું. બાકી અટાણે તો હવે છે ને તબિયત હરખી છે, જરીક મોટું હજી ખરહટ છે એ તો તરત ન મોટે. કાલ સાંજે દવા પી લીધી હતી તે અટાણે તો હવે સારું છે. ને આજ સવારે પછી રોટલી નથી વઘારી, ગોળકી વાળું સુરવું કરી નાખ્યું હતું, ગોળકીને પાક મૂકી ને બધાય હાટું રોટલી ટાઢી હતી એનું સુરવું કરી નાખ્યું, ચા બનાવ્યો ને બીજું શું કર્યું તું, ભાત હાંજના વઘારી ગયેલ પડ્યા હતા. નાસ્તો તો બધાય કરી લીધો ને હવે બસ જો પોતાને કરી લઉં ને એટલે પછી વળી રહોડા ઢારા જઈએ પાછા.
હેલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ચટણી ખાંડું, બાયણે બધું કામ કરી લીધું. વાહી આજ તો વરસાદ એવો ને એવો વરસે, હમણાં ઘડીક પોરો ખાધો, કેવો પણ રાતે વરસાદ વરસો તો એવો વરસતો તો હાવ.
એવું માતાજી ઈ તરાવ ચલી ગયો અવાજ આવે.
હા હાવ આંખ નહોતી ઉઘડતી એવી વરસતો તો,
અરે પાછું મુંદર તો શું છે કે આપણે લાઈટ નથી તી બારે બાયણા ખુલ્લા રાખ્યા હતા ને એટલે દેખાય, નકર તો હુઈ જાય કે ને.
એટલે ખબર દેખાય. હા હું તો રાતે ઉઠીને કેટલી વખત જોતી હતી.
ત્રણ વાર તો હું ઉઠી હતી.
હા એમ થાય કે જોતા કેવો મેં વરસ,
અરે
ને પછી લાઈટ ન હોય એટલે પૂરી નીંદર ન આવે હરખી.
પૂરી નીંદર ન આવે, આમ ગરમી ન થાય પણ મચ્છર લાગતા હતા.
ને મચ્છર એ કોક કોક લાગતા હતા, ગરમી ન થાય પણ મચ્છર લાગતા હતા. પંખો ન હોય એટલે મચ્છર લાગે, નકર પંખો હોય તો તો વાંધો ન આવે.
તો એ સ્પ્રે ને તો છે પણ એ બારી બાયણા ખુલ્લા એટલે પછી જાજી ઘડી રહી નહીં, સર રહી નહીં.
હા એની અસર રે નહીં ભાઈ, બીજા આવે એ હોય એ મરી જાય ને બીજા આવે,
હા એવું થાય
એટલે એવું છે બધું.
કે હવે જમીન તો ધરાઈ ગઈ તો
જમીન તો ધરાઈ ગયો, આપણે ધરાઈ ગયા હવે જમીન કા.
પણ હજી તો તો હજી તો આવશે વરસાદ તો એમાં ન હાલે.
હા એમાં કઈ આપણું તો ન હાલે તો.
તો સાડા અગિયાર વાગી ગયા ને જો હું રોટલા ઘડવા બેસી ગઈ. શાક તો મમ્મી રીંગણા બટેટાનું વઘાર નાખ્યું ને શાક વઘારતા વઘારતા જ એને ચૂલો પેટા મૂકી દીધો હતો, એટલે જરીક બર્તનિયા તપી જાય ને પચરી જાય ને તો અસલ છે ને તાપ થાય એક ધાર્યો, નકર ઘણી ઘણી ઠરી જાય. તે હવે અસલ ચૂલો પેટી ગયો ને મેં કીધું લાવો હું રોટલા ઘડ નાખું. તે હવે આકડી રોટલા ઘડાઈ જાય તો પછી વેલેરા ખાઈ લઈએ. ને વરસાદ ચાલુ જ છે બાયણે, હજી તો હું ઉપર લુગડા હુકવી આવી ને ત્યાં તો ચાલુ થઈ ગયો. હું મમ્મી એમ કરતા હતા કે હેઠે લુગડા હુકવીએ કે ઉપર, વળી મેં કીધું અહીં નાખવા ને પાછા લેવા લાવવાના ઉપર નાખી આવું. ત્યાં તો વાહન લગન વરસાદ ચાલુ થયો. કરણનો જો ફોન હતો તે ઘડીક કરણ હારે વાતું કર્યો, ઘડીક મમ્મીનો વિડીયો કોલ હતો તેની હારે જો વાતું કર્યો. અમારે એ કે એમ જ છે વરસાદ તો. બાકી ઘણા એમાં કે કિરણબેન તમારે કે રોટલા કે એક નંબર હોય કે મસ્તીના રોટલા બનાવો, તો આવો કંઈક અમારા ગામડાના ગામડાની મોજ માણવા અને મારા હાથના રોટલા ખાવા. તો તમે ચાખો તો મીઠાશની ખબર પડે કેવા મીઠા લાગે, દેખાવમાં છે જેવા રૂપારા એવા જ પછી ખાવામાં મીઠા છે કે નહીં. હાલો તો રોટલા તો જો ઘડાઈ ગયા, હવે છે ને બપોરા કરવા બેહવું. પપ્પાએ ને શિવાની તો કરી લીધા, મારે ને મમ્મીને બાકી છે. આજ ગાયને રોટલી દેવાની બાકી છે, ને પેલા રોટલી દઈ આવીએ. તો હવાર છે ને ઉઘાડ હતો ને એટલે આને ગાયને ને બધાને છે ને ઢારિયામાંથી કાઢ્યા. અમને એમ કે વરસાદ નહીં આવે, ઠાવકો ઉઘાડ થઈ ગયો હતી. ત્યાં તો પછી વરસાદ આવ્યો હતી, હવે રેવા દઈએ, હવે રોંઢકના પાછા અંદર બાંધી દે. બપોરા જો કરી લીધા ને હવે છે ને ઠામ ઉટકવા, ઠામ ઉટકીને પછી મમ્મી જાવ નદી જોવા. નદી ફૂલ થાય જાય ને
નદી હો બે કાંઠે જાય હાવ.
પછી હું કરે આજ રીક પોરો આપ્યો ભગવાન કે તમે ખાઈ પી લ્યો, ઠામ ઉટકી લ્યો, ઝરમર ચાલુ છે.
તો જર્મ જર્મ તો ચાલુ જ છે હો.
ઈ તો ટાઢા રેક તો વારવી પડે ને.
હા, બંધ તો હજી નથી થાય એમ.
ને શિવાની જો હુઈ ગઈ, એને ખાઈ લીધું ને દાદા પેરું, એટલે પછી તમને શું કીધું શિવાની?
મેં કીધું જા તું, મેં કીધું હું ગાય નીરણ નાખતી આવું, હવે અમારે ખાવું, તું ઘરમાં વહી જા. મેં કીધું કાકા પાસે રમજે.
એ આવી ગયા, ભાવેશભાઈ આવી ગયા, ગયા તા પણ આવી ગયા પાછા.
હા,
ઈ
તો કે ના, કે મારે કે આમ કરવું.
તો મેં કીધું તારે ઘોડીએ હું તને હિસકાવું? તો કે હા કે. તે જઈને ઘોડીએ હિસકાવી ને તે હુઈ ગઈ.
એટલે એને કીધું ને તમે હિસકાવી ને એમાં ફેર પડ્યો, કેમ કે તો તરત હુઈ જાય, આપણે હુરાવીએ ને તો તરત નથી હુતી.
હા નથી તે. હા
એટલે આમ તો એ કે ને તઈએ જ એને હુવરાવી દેવાય તો તરત હુઈ જાય. ને એ હારું, તમે વહેલી હુરાવી દીધી ને તે જરીક વહેલરી ઉઠી જાય,
તે હુઈ ગઈ. વેલેરે ઉઠી જાય, અઢી ત્રણ થાય તો હમણાં ઉઠી જાય.
ઉઠી જાહે તો આપણે નવરા થઈ જાહું.
હા.
આ છોકરો કેનું દીકરું છે? મમ્માનું. કોણ રમાડે શિવુને? મમ્મા. તો પછી વાલા કેને કરવાનું? મમ્માને. બીજી બાજુ ઓહો, ગોળ ગોળ થઈ ગયું, ગોલ ગોલ શિવ તો ગોલ ગોલ ઢીંગલી શિવ ઢીંગલી. જો વરસાદ આવે ને તો શિવને છે ને બાયણે જવાનું મેળ નતા આવતો, બાયણે જાવ ને ઘરમાં ઘરમાં થાકી ગઈ ને. કેમ થાકી ગઈ છે આજે? એમ થાકી ગઈ છે. બપોરે વહેલી હોતી ને વહેલી ઉઠી ગઈ. હવે જો અટાણે છે ને અસલ ઉઘાડ થઈ ગયો ને આપણે છે ને શિવ શિવુની છત્રી લઈ ને બાયણે જઈએ. મેં કીધું જરા તરા વરસાદ આવે ને તો ફોન ઉપર રાખવા થાય, આપણે જરા તરા વરસાદમાં ના ભીંજાઈએ તો ફોન ઉપર રાખવા થાય. એવા હાટું શિવની છત્રી ભેગી લઈ લીધી. બપોરે તો હજી ઠામ ચોકડીમાં કાઢી લીધા ને તો એકદમ વરસાદ ખાબકો, તે પછી તો ઠામય મૂકી બે હું ને મમ્મી ઘરમાં થોડીને એકદમ ત્રાટકો તો વરસાદ. તે હવે શિવ અંદર રમેશ, મમ્મીને કહું જરીક ધ્યાન કરજો, હું કશે ને બાયણે નદી જોતી આવું. તો અટાણે જો આવકમાં પાણી છે, આમથી ના આવે છે, બે કાંઠે જાય નદી અટાણે.
શિવ શું કરે? દાદીને પાણી નાખવા લાગે માટલામાં? હે, દાદીને પાણી નાખવા લાગે છે તું માટલામાં?
લઈ મિશ્રી નાખું લે.
હે? હાલો તો અલગ અલગ પ્રકારનો જો નાસ્તો બનાવ્યો છે, જે નાસ્તો કરવો એ હાલો. આવા ચોમાસાનો ફરો ફરો નાસ્તો કરવાની મજા આવે. શું છે મમ્મી?
જો ભૂંગળા તૈરા, વેફર તૈરી, પાપડ તૈરો અને ભેળ બનાવી.
તો હવે હું ને મમ્મી ભેળ ખાતી થાય, પપ્પા અને ભાવેશ ભાઈ છત્રીમાં એકાદો હરિયો જરીક તૂટી ગયો છે ને તે હમો કરે. મમ્મીને કહો હાલો આપણે ખાતા થાય ને જો શિવાની ને બી તારી પપ્પા લઈ હતા
બીજા લે તેમાંથી થોડાક તો બી ખાધા, બીજા તે પડ્યા એમાં વાટકીમાં.
આવતી નથી જઈ નાસ્તો.
બીજા દાળિયા ને આ બી આમ છૂટા
આવી આવી આવી. આમાંથી કઈ નથી ખાવું તારે એટલા નાસ્તામાંથી? આમ જો તો એટલા નાસ્તામાંથી કઈ નથી ખાવું. આવી ઠેકાણે હવે, હવે ઠેકાણે આવી હો. હું ખાવું? ભેળ ખાવીશ? હા તો લઈ લે. કેવી બની?
ભેળ.
કેવી છે? મસ્ત છે. હમ આ આ જો બટેટાની વેફર ને મસ્ત અહીં રહી, એ નથી ખાવી? શું કરું? દડો અહીંયા ગારો છે, હું ન જાઉં ઘણી ઘણી. હે, હું નહીં જાઉં, હું નહીં જાઉં લેવા, હું નહીં જાઉં લેવા. જસી મને ગારામ દડો ગયો તે લેવા મોકલેસ પટડી પટડી થઈને. કા ઓય ના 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 નથી જાવ બાપા લેવા, એ નથી જાવ. આમ જો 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 પેલા મારે સામું જો, મારે સામું જો, નથી જાવ લે. નો નખરા પટાવી જ લે ને ગમે એમ કરીને, ગમે એમ કરીને પટાવ લે. લે લે ત્યાં ઉભ લે ત્યાં આવા દો, આવા દો. નાસ્તો જો બતાઈ કરી લીધો ને ઉઘાડ છે ને અસલનો થઈ ગયો અટાણે, કઈ ઘટે નહીં એવો ઉઘાડ થઈ ગયો. આકડી જો હું તમને બતાવું. ને હવે છત્રી તો હમી કરી લીધી, એટલે હવે છે ને કાકો દીકરી જરીક વાર બેડ તળે રમે. મેં કીધું તમે રમો હવે કાકો દીકરી, અમે મા દીકરી પેલા રમી લીધું.
તમારે જો ભાવેશભાઈ છે ને આને તૈયાર કરે ક્રિકેટરને. તમારે પ્રેક્ટિસ હોય પછી કઈ ઘટે નહીં.
હા, જો ફૂલ ફાવી ગયો અને હાર્ડ હીટર જ બનાવી કેને શિવ માર ફૂલ. ઓ
જરાક રહી ગયો.
એમ નહીં એમ નહીં એમ નહીં.
એમ નહીં. બાકી ઉઘાડ કેવો હવે થઈ ગયો ભાવેશભાઈ?
અરે જોરદાર ઉઘાડ થઈ ગયો. હવે આવે એવું લાગતું નથી, બે દી તો વરહે ફૂલ.
હમ પવન તો છે નહીં એટલે કઈ નક્કી ન કહેવાય, રાતે આવે તો અટાણે તો આવે એવું નથી.
કઈ હા કઈ આમાં વાદરા પાછા ઘેરાઈ જાય, કઈ નક્કી ન
હા, અને ઘરમાં ને ઘરમાં જો વરસાદ આવે પુરાઈ રહીએ ને
મજા ના આવે ઘરમાં ને ઘરમાં.
પછી ઉઘાડ થઈને બાયણે નીકળે ને ઈ મોજ આવે, એની કંઈક અલગ જ વાત હોય.
<laughs> હા.
જો હવે શોટ માર્યો, કા શોટ માર્યો ને, શોટ કેતા જો શેટમાં પાણીમાં જવા દીધો જો તો એને અહમું આવે. જો તો જો તો અહમું આવે. બધાને કર દે હવે જય હર હર મહાદેવ કર દે. હાંજ પડી ગઈ ને, હર હર મહાદેવ. પછી આમ જો તો ખરી શિવાની બાબાઈ કર દે પેલા બધાને બાબાઈ બાબાઈ પછી. હમ.